જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સાચા જ્ઞાની. એક વખત સંત કૉન્ફ્યુશિયસ પોતાના આશ્રમની અંદર બેઠા હતા. તેમના શિષ્યો આવ્યા અને ગુરુને કહ્યું, ગુરુજી, સાચા જ્ઞાની કોણ એ અમારે જાણવું છે. ત્યારે સંત કોન્ફ્યુશિયસે કહ્યું કે તમે થોડી વાર બેસો, હું હમણાં આવું છું. સંત કોન્ફ્યુશિયસે પોતાની દૈનિક ક્રિયા પૂરી કરી અને આવીને કહ્યું કે ચાલો મારી સાથે. શિષ્યોને લઈ ગુરુ નીકળી પડે છે. ચાલતા ચાલતા એક જંગલ જેવા વિસ્તારની અંદર આવી ચડે છે. ત્યાં એક મહાત્મા પલાઠી વાળી અને બેઠા હતા. ધ્યાનથી ભગવાનનું ભજન કરતા હોય એ રીતે ધ્યાનમાં હતા. ત્યાં આવીને બધા થોડી વાર બેસે છે અને એમનું ધ્યાન પૂર્ણ થાય ત્યાર પછી સંત કૉન્ફ્યુશિયસ એમને કહે છે કે પ્રણામ, અમે સાચા બ્રહ્મ વિશે જાણવા આવ્યા છીએ, તો ઈશ્વર કોણ છે, બ્રહ્મ કોણ છે, એમની અમને માહિતી આપશો, જ્ઞાન આપશો? ત્યારે પેલા મહાત્માની આંખ એકદમ લાલ થઈ જાય છે અને કહે છે કે શું તમે મારી શાંતિ ભંગ કરવા આવ્યા છો? નીકળો જલ્દી અહીંથી, હું તો ધ્યાનમાં બેસું છું, એવા જવાબ આપવા માટે મારી પાસે સમય નથી. એમ કહી અને શિષ્ય અને ગુરુને ભગાડી દે છે. ચાલતા ચાલતા રસ્તામાં સંત કૉન્ફ્યુશિયસ બધા શિષ્યોને કહે છે, જોયું, આ વ્યક્તિએ, આ સંતે ઘર સંસારનો ત્યાગ કર્યો છે, પરંતુ અન્યને કંઈ સમજ આપવી હોય તો આપી નથી શકતા. આજે છે ને એ નિમ્ન જ્ઞાની છે. એમ કહીને તેમને શિષ્યોને લઈ એક ગામની અંદર આવે છે. ગામની અંદર એક ઘાંચીનું ઘર હતું. ઘાંચીનો બળદ ફરતો ફરતો ચાલે અને એમનો ઘાણો પણ ચાલતો રહે અને એમાંથી તેલ નીકળતું રહે. ઘાણા ઉપર બેસેલો ઘાંચી સુંદર મજાના ગીતો ગાય, ભગવાનના ભજનો ગાય. ત્યાં આવીને શિષ્યો અને ગુરુ ઊભા રહે છે. બળદ પણ એમનું કામ કરે છે, ઘાંચી પણ તેમનું કામ કરે છે. પછી સંત કૉન્ફ્યુશિયસ ઘાંચીને પૂછે છે કે તમે કોઈ બ્રહ્મ વિશે જણાવી શકશો? ત્યારે એ ઘાંચી કહે છે કે આ મારો બળદ છે ને, એ મારો તમામ ભાર ઉપાડે છે, એટલા માટે હું મારા બળદની સેવા કરું છું અને બળદ મારી સેવા કરે છે. બસ આ બળદ છે ને એ જ મારો બ્રહ્મ છે. આટલી સુંદર વાત કરે છે. ત્યારથી શિષ્ય અને ગુરુ નીકળે છે. ગુરુ કૉન્ફ્યુશિયસ શિષ્યોને કહે છે, જોયું, પેલો માણસ ગણ નથી ભૂલતો, બળદનો ગણ પણ રાખે છે. આ મધ્યમ જ્ઞાની છે અને પોતાનો બ્રહ્મ એ બળદની અંદર જુએ છે અને એકબીજાની સેવા કરે છે. ત્યાંથી ચાલતા ચાલતા શિષ્ય અને ગુરુ આગળ જાય છે તો એક જગ્યાએ ખૂબ દેકારો થતો હતો, અવાજ આવતો હતો, ઘોંઘાટ. સંત અને શિષ્ય ઊભા રહી જાય છે. તો એક મોટી ઉંમરના વૃદ્ધા માજી બેઠા હતા. આજુબાજુ ઘણા બાળકો રમતા હતા. કોઈક બૂમો પાડે, કોઈક રાડો પાડે, કોઈ રિસાય. આ રીતના બધા બાળકો જોર જોરથી શીશો પાડતા હતા. છતાં માજી બધાને શાંતિથી સમજાવે, કોઈને સલાહ આપે, કોઈના માથા ઉપર હાથ મૂકે, કોઈ કોઈકને કંઈક વસ્તુ આપે. જેવા સંત અને શિષ્યો આવ્યા એટલે પેલા બધા બાળકો ત્યાંથી જતા રહ્યા. આથી સંત કૉન્ફ્યુશિયસ પેલા માજીને પૂછે છે, માજી, તમે કંઈ બ્રહ્મ વિશે, ભગવાન વિશે જાણો છો? ત્યારે માજી કહે છે કે હમણાં જ અહીં હતા, પણ તમે આવ્યા ને એટલે એ ભાગી ગયા. એ બાળકો જ ભગવાન છે. હે, ક્યારેક રિસાય, ક્યારેક ઝઘડો કરે, ક્યારેક બૂમો પાડે, ક્યારેક તોફાન કરે, અને છતાં પણ મને ખૂબ મજા આવે. આખો દિવસ તેમની સાથે મસ્તીમાં હું રહું છું અને મારો દિવસ આમ જ પસાર થઈ જાય છે.
આ વાત કરી અને સંત કૉન્ફ્યુશિયસ પોતાના શિષ્યોને લઈને આગળ વધે છે અને કહે છે કે જોયું, આ સાચા જ્ઞાની છે. એમને બાળકો પ્રત્યેથી કોઈ પણ સ્વાર્થ નથી, તેની પાસેથી કઈ વસ્તુ તેમને મેળવવી નથી, છતાં પણ તેમના તોફાન, મશ્કરી, તેમના રીસાવું એ બધું એમને ગમે છે અને પ્રેમપૂર્વક બધું આપે છે. આમ નિસ્વાર્થપણે જે વ્યક્તિ બીજાને સમજી શકે, બીજાને સલાહ આપે, બીજાને જ્ઞાન આપે, એ સાચો જ્ઞાની છે અને એ ઉત્તમ જ્ઞાની છે. શિષ્યોને આ ત્રણ ઉદાહરણ ઉપરથી સાચા જ્ઞાનીની સમજ મળી ગઈ હતી.